સમગ્ર ભારતની અંદર રાજકારણમાં હાલ એક મુદ્દો એ ખૂબ ચર્ચાઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એ કોણ? અને આ તમામની વચ્ચે Gujarat ભાજપની અંદર એ પણ ચર્ચા છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નવા Gujarat પ્રદેશના અધ્યક્ષ કોણ? જો કે આ તમામની વચ્ચે Delhi માં એક એવી બેઠક મળી જેની ચર્ચા એ Gujarat ભાજપના રાજકારણની અંદર અત્યારે ખૂબ ચર્ચાઈ રહી છે કે આ બેઠકમાં કોના નામ ઉપર મહોર લાગી છે અને એવી કેવી બેઠક મળી અને બેઠકમાં કોણ કોણ હાજર હતું કે જેના કારણે Gujarat ભાજપના કેટલાક નેતાઓના ધબકારા વધી ગયા તો કેટલાક નેતાઓ હાલ ખુશીમાં પણ જોવા મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી હાલ એક અવઢવમાં છે કે Gujarat ભાજપની કમાન કોને સોંપવી, કેમ કે Gujarat એ ભાજપ માટે રાજનીતિનું એપિસેન્ટર છે. કેમ કે પહેલી વખત ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર બની હતી અને સાથે સાથે છેલ્લા કેટલાય વર્ષોમાં ગુજરાતમાં ભાજપનું પ્રદર્શન એ ખૂબ સારું છે. કેમ કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી દરમિયાન એકસો ને છપ્પન સીટો જીતીને ગુજરાતની અંદર ભાજપે એક રેકોર્ડ બનાવ્યો હતો કે ગુજરાતની અંદર ભૂતકાળમાં આટલી સીટો ક્યારેય કોઈ રાજકીય પક્ષ નથી જીત્યું. અને ત્યારથી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં તમામ મહાનગરપાલિકા, તાલુકા પંચાયત સહિત જિલ્લા પંચાયતની અંદર પણ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. જ્યાં જુઓ ત્યાં ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયત હોય અથવા જિલ્લા પંચાયત હોય. જ્યારે મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના મેયર પણ બેઠા છે. ત્યારે ગુજરાતની અંદર ભાજપ અત્યારે હદ સુધી મજબૂત થઈ ચૂકી છે કે જ્યારે પણ ગુજરાતમાં પેટા ચૂંટણી આવે છે ત્યારે એ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ પણ ત્યાં ખીલીને આવે છે અને તેના જ કારણે ગુજરાતની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી એ ખૂબ મજબૂત છે. જો કે વર્ષ બે હજાર સત્તરની અંદર વિધાનસભાની ચૂંટણી હતી તે દરમિયાન ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી નવ્વાણું બેઠક ઉપર આવીને ઊભી હતી અને જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી આવી ત્યારે ભાજપ એ ત્રણ ડિજિટના આંકડાઓની અંદર પહોંચી ચૂકી હતી. એટલા માટે કે ત્યારે Gujarat ભાજપ એ ધીરે ધીરે મજબૂત થઈ રહી હતી અને ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કરીને કેટલાક નેતાઓ જોડાયા પણ હતા અને પેટા ચૂંટણીની અંદર જીત મેળવ્યા બાદ મંત્રીઓ પણ બન્યા હતા. ત્યારે આવું જ એક મજબૂત સંગઠન Gujarat ભાજપને ફરી એક વખત જરૂર છે, કેમ કે ગુજરાતની અંદર અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ પોતાની તૈયારી દર્શાવી રહ્યું છે કે ગુજરાતમાં આવીને ભાજપ સામે પડકાર ફેંકી અને ગુજરાતમાં ભાજપને હરાવી અને ભાજપની સામે લડાઈ લડી. કોંગ્રેસ એવું ઈચ્છી રહી છે કે અહીંયા કોંગ્રેસની સરકાર બને, જો કે આમ આદમી પાર્ટી એવું ઈચ્છી રહી છે કે ભાજપની સામે લડાઈ આપીને ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવે. જો કે ગુજરાતે ભાજપની નવી કમાન કોને સોંપવી તેની જવાબદારી હવે ભૂપેન્દ્ર યાદવને સોંપી છે. Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખને નીમવા માટે હાઈકમાન્ડ એ સક્રિય થયું છે.
કે કોને ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવાશે તેવા રાજકીય તર્ક વિતર્કોની વચ્ચે દિલ્હીની અંદર બેઠકોનો દોર ચાલ્યો હતો. આ બેઠકોના દોરની વચ્ચે પ્રદેશ પ્રમુખ નિયુક્તિ માટે નિરીક્ષક તરીકે ભૂપેન્દ્ર યાદવને એક જવાબદારી સોંપવામાં આવી છે અને જેની જવાબદારી સોંપતાની સાથે જ તેમણે હાલના ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલના નિવાસસ્થાન ખાતે એક બેઠક પણ યોજી હતી. જે બાદમાં ગુજરાતના રાજકારણમાં એક ગરમાવો જોવા મળ્યો છે કે કોના નામની પસંદગી પર કળશ ઢોળાશે, કેમ કે પ્રદેશ પ્રમુખની પસંદગી બાદ જ ગુજરાત ભાજપના અને ગુજરાત સરકારની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. જો કે પાલિકા પંચાયતની ચૂંટણીઓ પછી ગુજરાત પ્રદેશ પ્રમુખના નવા નામની જાહેરાત કરાશે તેવી અફવાઓ અને તેવી અટકળો એ ચાલી રહી હતી. જો કે વચ્ચે હવે નિરીક્ષકની નિયુક્તિ થઈ ચૂકી છે, એટલે ગમે તે ઘડીએ ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ આવી શકે છે. રાષ્ટ્રીય અધ્યક્ષ એ મુદ્દે સર્વમતી ન થતા પ્રદેશ પ્રમુખનો મામલો પણ અટવાયો છે. જો કે હવે મંગળવારે દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલના નિવાસસ્થાને ભાજપના નેતા ભૂપેન્દ્ર યાદવ વચ્ચે એક બેઠક યોજાઈ હતી, જેમાં ભૂપેન્દ્ર યાદવને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ નીમવા માટે એક નિરીક્ષકની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે સ્વાભાવિક છે કે CR patil સાથે ચર્ચા કરી અને ગુજરાતની અંદર કોને પ્રદેશ પ્રમુખની મહોર આપવી, કોને પ્રદેશ પ્રમુખની ઉપર તેમના નામ ઉપર કલશ ઢોળવું તેને લઈને એ ચર્ચા થઈ. આ બેઠકને પગલે ગુજરાતના રાજકારણમાં એટલા માટે ગરમાવો આવ્યો કે ભૂપેન્દ્ર યાદવ એ કોની નિયુક્તિ કરશે, કોના નામ ઉપર આખરી મહોર લાગશે. જો કે બે ચાર નામ એ ગુજરાતના રાજકારણની અંદર અત્યારે સતત ચર્ચાઈ રહ્યા છે કે આ નામોમાંથી કોઈ એક નામ ઉપર કળશ ઢોળાશે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે છેલ્લી ઘડીએ એ કયું નામ સામે આવે અને કોણ આવે એ સૌ કોઈને અચંબિત કરી દે છે. ભૂપેન્દ્ર યાદવ એ ટૂંક સમયની અંદર હવે ગુજરાત ભાજપ કાર્યાલય ખાતે પહોંચશે, કમલમ ખાતે પહોંચશે અને કમલમ આવ્યા બાદ તે આખા આ મામલે નિરીક્ષકોની સાથે, એટલે કે તેમની નીચે ગુજરાતના કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે તેઓ ચર્ચા કરશે અને ચર્ચા કર્યા બાદ ગુજરાતની અંદર નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત પણ કરશે. જો કે ઓબીસી નેતાને ગુજરાત ભાજપનું સુકાન સોંપવામાં આવે તેવી ચર્ચાઓ હાલ ચાલી રહી છે, પરંતુ ભાજપ નવું પત્તું ખોલી શકે છે, યુવા ચહેરાને ગુજરાતની કમાન અથવા સુકાન સોંપાઈ શકે છે, આવી ચર્ચાઓ દિલ્હીની અંદર ચાલી રહી છે. કેમ કે આ ચર્ચાઓની વચ્ચે એટલા માટે દિલ્હીમાં એ ચર્ચા ચાલી રહી છે કે ગુજરાત ભાજપને યુવા અને ઓબીસી સમાજમાંથી આવતા આગેવાનને જો ગુજરાત ભાજપની કમાન સોંપવામાં આવે તો કદાચ બે હજાર સત્યાવીસ અને બે હજાર ઓગણત્રીસની ચૂંટણી દરમિયાન ગુજરાતની અંદર મજબૂત લડાઈ આપવા માટેની તૈયારી આ ભાજપની છે. ગુજરાતમાં જે રાજકારણ ગરમાયું છે તેમાં કેટલાક નેતાઓ અને મંત્રીઓ પણ અવઢવમાં છે કે કોને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે, કેમ કે જ્યારે પ્રદેશ પ્રમુખની નિયુક્તિ થશે તેમનો આ પદગ્રહણ શ્રમણ યોજાઈ જશે ને ત્યારબાદ તુરંત જ મંત્રીમંડળમાંથી કોના પત્તા કપાશે અને કોને મંત્રીમંડળમાં નવા નિયુક્તિ આપવામાં આવશે તેને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે. કેમ કે જે નવા પ્રદેશ પ્રમુખ બનશે તેમના નજીકના નેતાઓને જ લગભગ ગુજરાતના નવા મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે તેવી શક્યતાઓ છે. ત્યારે હવે ગુજરાતમાં નવા Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ જો ઓબીસી નેતા આવી શકે એમ હોય તો કયા નેતા ઉપર તેનું કમાન સોંપવામાં આવી શકે છે? જો તમે જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ બોક્સની અંદર એ નામ જણાવજો. અને સાથે સાથે ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખની નિયુક્તિની સાથે જ તેમની સામે કયા મોટા પડકારો છે, કેમ કે એક તરફ કોંગ્રેસે ગુજરાતની અંદર પોતાના સંગઠનને મજબૂત બનાવવા માટે દરેક જિલ્લા પ્રમાણે ચાર ચાર નિરીક્ષકો સોંપવામાં આવ્યા છે અને એક નિરીક્ષક એઆઈસીસીના મળીને કુલ પાંચ પાંચ નિરીક્ષકોએ એક એક જિલ્લાની અંદર ચાર ચાર દિવસની મુલાકાત દરમિયાન નવું સંગઠન અને નવું માળખું બનાવી રહ્યું છે. તેની વચ્ચે નવા આવનારા Gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ માટે સૌથી મોટી જવાબદારી, સૌથી મોટો પડકાર કયો હોઈ શકે એ પણ જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.